સાતમી જુલાઈએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા અમદાવાદ ખાતે યોજાશે, જેમાં આસામથી આવેલા ગજરાજ રથયાત્રામાં જોડાશે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાશે, જેમાં આસામ અને મધ્યપ્રદેશથી ગજરાજો આ રથયાત્રામાં જોડાશે. તબીબોએ ગજરાજોને ટ્રેનિંગ આપવાનું શરૂ કર્યું છે. અમદાવાદમાં ઓગણીસો બાણુંમાં જ્યારે રમખાણ થયા ત્યારે આ જ હાથી ભગવાનને નગરચર્યાએ લઈ અને નીકળ્યા હતા અને રથયાત્રા સંપન્ન થઈ હતી. એટલે તમે ઇતિહાસ જુઓ તો આ હાથીનું અનેરું મહત્વ છે. રથયાત્રા પારંપરિક રીતે હાથી સાથે નીકળે તો જ તે સંપન્ન થઈ કહેવાય. હાલ તમે જુઓ કે હાથી કેટલા શાંત છે, લોકો તેમની નજીક જતા પણ અચકાતા નથી. જો પબ્લિક વગર જ રથયાત્રા નીકળવાની હોય તો હાથીને સાથે રાખી શકાય. આસામ, મધ્યપ્રદેશ સહિતથી ગજરાજો આવ્યા છે, અમદાવાદની રથયાત્રામાં જોડાશે. રથયાત્રામાં હજારોની સંખ્યામાં લોકમેળાવડા, સ્પીકર, ઢોલ સહિતના અવાજથી ગજરાજ કોઈને નુકસાન ન પહોંચાડે તેને લઈ સ્પેશિયલ ટ્રેનિંગ અપાઈ રહી છે. રથયાત્રામાં અઢાર ગજરાજો પરંપરાગત રીતે જોડાય છે, તો ભગવાનજીની યાત્રામાં લોકમેળાવડામાં નુકસાન ન કરે તે માટે ટ્રેનિંગ આપવામાં આવે છે. નાથની નગરયાત્રાની ઘડીઓ વચ્ચે મંદિરમાં ગજરાજોનું આગમન થયું છે. હાથીનું રથયાત્રા સાથે એક પારંપરિક મહત્વ છે, તે રથયાત્રાની શોભામાં વધારો કરે છે. દર વર્ષે જે હાથી રથયાત્રામાં જોડાય છે તેમાં એક હાથી જોડે ત્રણથી ચાર લોકો રહે છે, જેમાં એક મહાવત અને ત્રણ સાથીદારો હોય છે.